આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.
જે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ, અત્યારે રાત્રિના અત્યારે હાલમાં રાત્રિના સાત ને બત્રીસ થઈ છે, પરંતુ હમણાં સાત ને વીસે આ તકતી કાઢવા માટે બે છોકરા આવેલા અને અમે ત્યાં બેઠા હતા દૂર, અમે વાતોમાં હતા, અમારો અત્યારે પ્રોગ્રામ છે અને મારી નજર પડી એટલે હું અહીંયા આવ્યો અને એ લોકો અહીંયા હથોડી અને છીણીના ઝટકા મારીને આ કાઢતા હતા અને અહીંયા એ લોકોએ ડેમેજ પણ કર્યું છે. આ પ્લાસ્ટર અહીં દેખાય છે. એટલે એનો અર્થ એવો થયો કે આ તકતી મારવા પાછળનું કારણ એ કોઈ રહસ્યમય છે. મારું કહેવું એવું છે કે જ્યારે આ તકતી મારી હોય જે તે સમયે અમારી જાણ બહાર, અને આજે જ્યારે ગઈકાલથી અમને ખબર પડી અને આ બાબતે અમે જ્યારે એક્શનમાં આવ્યા તો ફરીથી આ લોકો તકતી કાઢવા માટે કેમ આવ્યા? આ એક પ્રશ્ન પણ રહસ્યમય છે. એટલા માટે મારે આ વિડીયો બનાવવો પડે છે કે આ તકતી કદાચ અડધી રાત્રે પણ અહીંથી ગાયબ થઈ જાય એવું બની શકે, અથવા તો યેન કેન પ્રકારે સામ દામ દંડ અને ભેદની નીતિથી જે લોકો આ તકતી લગાડી ગયા છે એ લોકો આ જ નીતિથી આ તકતી અહીંથી ઉઠાવી પણ શકે. એટલા માટે આ વિડીયો બનાવવો પડ્યો છે. Thank you very much. Dilubhai Thakkar, Shri Jalaram Mandir campus ખાતે થી હું બોલું છું. આ લોકેશન શ્રી જલારામ મંદિર કેમ્પસનું છે. આ જલારામ મંદિર. હવે એ બતાવો અને આ નજીકથી બતાવો, આ જે ટચકા માર્યા છે છીણી હથોડીના, આ અહીંયા આ ટચકા માર્યા છે, જુઓ. હમણાં જ આ સાત ને વીસ ની આ વાત. અમે જો દૂર બેઠા બેઠા જોયા કર્યું હોત તો આ તકતી ઉઠાવી જાત.